પાટણ યુનિવર્સિટીમાં યોજાયેલ ગરબા મહોત્સવને લઈને હોબાળો. પાટણ યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં ઘેરાઈ છે. ગરબા મહોત્સવને લઈને હોબાળો થયો હતો. પાટણ યુનિવર્સિટી પ્રી નવરાત્રી ગરબાની પરવાનગી આપી હતી અને ત્યારબાદ અને ત્યારબાદ બાદમાં યુનિવર્સિટી દ્વારા જ આ પરમિશનને રદ કરી દેવામાં આવી હતી. ત્યારે પરવાનગી રદ કરી હોવા છતાં પણ પ્રી નવરાત્રીની તૈયારી કરવામાં આવી પાટણ યુનિવર્સિટી ખાતે, જેના કારણે જ વિવાદ સર્જાયો હતો. એનએસયુઆઈએ એક દિવસીય પ્રી નવરાત્રીની તૈયારી કરી હતી અને ત્રણ લાખ રૂપિયા ખર્ચ કરી પ્રી નવરાત્રીની તૈયારી કરવામાં આવી હતી. યુનિવર્સિટીનું ગ્રાઉન્ડ પોલીસ છાવણીમાં ફેરવાયું હતું. એલસીબી તથા એસઓજી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસ દ્વારા પ્રી નવરાત્રીને લઈને ગરબા બંધ કરવામાં આવ્યા હતા, જે નવરાત્રી બંધ રહેતા માથાકૂટના દ્રશ્ય સર્જાયા હતા. આ સમગ્ર મામલો પાટણ યુનિવર્સિટીને લઈને આવ્યો છે, જે પાટણ યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.